અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ભરૂચના અંકલેશ્વરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં નેશનલ હાઈવે નંબર 48 પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક પૂરપાટ દોડતી કાર ટ્રકના પાછળમાં ઘૂસી જતા ભયાનક ટક્કર થઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર 7 લોકો પૈકી 3ના ઘટના સ્થળે જ મૃત્યુ પામી જતા માહોલ ગમગીન બન્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અંકલેશ્વરના બાકરોલ નજીક આ ગમખ્વાર અકસ્માત થયો હતો. કારમાં સવાર અન્ય 4 લોકોની હાલત પણ ગંભીર હોવાની જાણકારી મળી રહી છે, જેમને એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થ ભરૂચની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ મામલે પોલીસને જણાવ્યું કે કારની ટક્કર એટલી ભીષણ હતી કે કારનો કચડદાન નીકળી ગયો હતો. ઈજાગ્રસ્તોને બચાવવા માટે ક્રેન બોલાવવી પડી હતી. અકસ્માત બાદ લાંબા ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. હાલ આ મામલે પોલીસે કેસ નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે.